IHRPC news में आपका स्वागत है।
આપ જોઈ રહ્યા છો IHRPC news અને હું છું રિપોર્ટર DINESH KUMAR BABARIYA, ઘેટી.
આ ટાઇટલ નાખવું પડે.
તો આજે આપણે પીએમ પટેલ હાઈસ્કૂલમાં કાર્યક્રમના હિસાબે આવ્યા છીએ અને મયુરભાઈ આપની સાથે છે અને મયુરભાઈ આપને જણાવશે કે શા હિસાબે અને શા માટે કાર્યક્રમ કર્યો છે. તો મયુરભાઈ, આપને બતાવો.
પાલીતાણા તાલુકાના ઘેટી ગામ મુકામે શ્રીમતી પી.એમ. પટેલ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં એક ઓનલાઈન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 10ની ગુજરાતી ભાષાના વિષયમાં પાંચમી કવિતા દીકરી આવે છે અને દીકરીના જે કવિ છે ડૉક્ટર અશોક ચાવડા બેદિલ, તેઓ વિદ્યાર્થીઓ સાથે સંવાદમાં ખાસ શાળા સાથે જોડાયેલા. આજે એક ઓનલાઈન સેમિનાર હતો કે જેમાં ડૉક્ટર અશોક ચાવડા બેદિલ, કે જેમની કવિતા ધોરણ 10ના વિદ્યાર્થીઓ સમગ્ર ગુજરાતમાં ભણે છે, એવા ડૉક્ટર અશોક ચાવડા આપણી શાળા સાથે ઓનલાઈન જોડાયા અને વિદ્યાર્થીઓ સાથે એમની કવિતા અને એમની ગઝલ અને એમના જીવન કવન વિશે કેટલીક ચર્ચાઓ કરી. સાથે સાથે વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવેલા સવાલોના જવાબ પણ એમણે ખૂબ હેતથી આપ્યા અને વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ પણ ખૂબ જ જિજ્ઞાસાપૂર્વક ડૉક્ટર અશોક ચાવડા સાહેબને સાંભળ્યા અને આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના શિક્ષકો અને શાળાના આચાર્ય સાહેબ ખૂબ પ્રેરક રહ્યા છે.
Thank you, thank you.
મારો અવાજ તો બરાબર આવે છે ને? કારણ કે માઇક આપણા નથી.
હા, આપનો અવાજ પ્રોપર આવે છે. આપ સાક્ષાત અહીંયા હાજર હોય એવો અવાજ આવે છે.
ઓકે, અરે thank you, thanks a lot.
બીજો સવાલ.
નમસ્તે સર, મારું નામ વીરા સંજલી છે. હું ધોરણ 10માં અભ્યાસ કરું છું. આપે આપની વાણીનો અમને લાભ આપ્યો તે બદલ આભાર. મારો પ્રશ્ન હું રજૂ કરતા કહીશ કે આપના કાવ્ય સંગ્રહના શીર્ષકમાં તળાવ શબ્દ ખાસ આવે છે, જેમ કે પગલા તળાવ, પગરવ તળાવ, પડખું ફર્યું તળાવ અને પડઘા તળાવ.
બેટા, પ્રશ્ન તો સારો છે. જેમ કે તને પણ કશીક વસ્તુ તો ગમતી જ હશે ને? કાં તો ચોક્કસ રંગ ગમતો હોય, ચોક્કસ વૃક્ષ ગમતું હોય, ચોક્કસ જગ્યા ગમતી હોય. એક સર્જક તરીકે ભૂલી જાવ તો એક વ્યક્તિ તરીકે પણ તમારા પોતાના ગમા અણગમા હોય છે. આપણને જેમ કોઈકને રસગુલ્લા જ ગમે, કોઈકને ગુલાબજાંબુ જ ગમે, એમ સ્વાભાવિક રીતે તળાવ સાથેનું મારું એક જુદા પ્રકારનું એસોસિએશન છે. અને દરેક જીવંત વ્યક્તિની એક સારી બાબત અથવા ખરાબ બાબત, કારણ કે મને અતિ સ્મૃતિનો શ્રાપ છે, મને બહુ જ યાદ રહે છે. એટલે તળાવ સાથેના મારા એક ચોક્કસ સગપણો, ચોક્કસ સંબંધોને એ નિમિત્તે હું મારી સાથે જોડી રાખું છું એમ. તમે સમજો કે એક નિર્જીવ વસ્તુ એક સજીવ વસ્તુ સાથે જોડાય તો એની મજા જ કંઈક ઓર હોય છે. જેમ કે તને પણ કોઈક સપોઝ બની શકે પીપળનું ઝાડ ગમતું હોય અથવા લીમડો ગમતો હોય, તો વારે ઘડીએ આપણે ત્યાં જ રહીશું. અથવા કોઈ ચોક્કસ શાળામાં પણ જુઓ ને કે તમને એક ચોક્કસ જગ્યાએ બેસવાનું ગમતું હોય, કોઈને બારી પાસે જ ગમતું હોય તો કોઈકને બારણા પાસે જ ગમતું હોય, કોઈકને પહેલી બેન્ચે જ ગમતી હોય તો કોઈકને છેલ્લી બેન્ચે જ ગમતી હોય. It is like that, nothing special, it is related to everybody. દરેકનો પોતાનો એક ચોક્કસ ગમો હોય છે અને ચોક્કસ અણગમો હોય છે.
Thank you sir.
તળાવ મને પ્રિય છે.
ડાભી, ડાભી પ્રાંજલ, ડાભી નેન્સી ઊભી રહે.
હું તમારામાંનો જ એક છું, એટલે કઈ ચિંતા કર્યા વગર વાત કરો. આ અજુગતું ન લાગે એટલે જ આપણે આ રીતે શરૂઆત કરીએ છીએ.
પૂછ.
દીકરી ગઝલની અદ્ભુત રચનાનો વિચાર ક્યાંથી પ્રાપ્ત થયો?
દીકરી પૂછી રહી છે અશોકભાઈ કે આપને આ દીકરી ગઝલ લખવા માટેની પ્રેરણા અથવા તો પ્રેરક બળ કયું હતું કે આપે એક પ્રક્રિયામાંથી, એક માનસિક અને બૌદ્ધિક પ્રક્રિયામાંથી પસાર થઈને આ ગઝલની રચના કરી?
હા હા. દીકરી ગઝલ મારી દીકરીના પ્રથમ જન્મદિન નિમિત્તે લખાઈ હતી. એનો જન્મદિન મારા જન્મદિનની સાથે જ આવે છે, એટલે સ્વાભાવિક રીતે આપણે આમ શું કહેવાય કે એ નિમિત્તે એક એવો પ્રસંગ હતો કે ચાલો જેટલા મિત્ર વર્તુળ અથવા સગા સંબંધીઓની જે દીકરીઓ છે એને એક નાનું સ્નેહ મિલન કરીએ અને આપણે સૌની સાથે સંવાદ કરીએ. એ નિમિત્તે એક મારે નિમંત્રણ કાર્ડની મનમાં એક ઈચ્છા હતી ને એ નિમિત્તે આ દીકરીના પ્રથમ જન્મદિન નિમિત્તે જ આ ગઝલ લખાઈ હતી. મારી દીકરીનું નામ છે મૈત્રી. આ ગઝલ લખાઈ ત્યારે એ 1 વર્ષની હતી, અત્યારે કોલેજના પહેલા વર્ષમાં છે.
આપના મનોભાવો દીકરી અંગેના આપના મનોભાવો વ્યક્ત કરશો.
મારે જે કહેવાનું હતું એ સ્વાભાવિક રીતે મેં એ કવિતામાં, રાધર એ ગઝલમાં કહી જ દીધું છે કે સ્વર્ગની એક એક દેવીની ઝલકમાં દીકરી છે, સુખડ ચંદન ને કુમકુમના તિલકમાં દીકરી. તો જ્યારે હું સ્વર્ગની હરેક દેવીની ઝલકમાં દીકરી કહું છું એટલે મને લાગે છે કે એક પંક્તિમાં જ દીકરી પ્રત્યે કેટલો આદર ભાવ છે. આમ તો સમાજની દરેક દીકરીઓ પ્રત્યે, કારણ કે એ મારી કે તમારી નથી હોતી. જ્યારે તમે કોઈ એક સગપણ વિશે જ્યારે વાત કરતા હોય છો, કારણ કે કોઈને કોઈ એમ સામાજિક રીતે જોઈએ તો સ્ત્રી અને પુરુષ, તો એ સ્ત્રી કોઈની માતા હોય છે, સાથે સાથે કોઈની બહેન હોય છે, તો સાથે સાથે કોઈની દીકરી તો હોય જ છે એમ. તો આપણે આપણા જે સાંસ્કૃતિક વાતાવરણમાં જે આપણે કીધેલું છે કે ભાઈ ચલો દીકરી એ કોણ, અથવા તો સ્ત્રીને આપણે જે નવરાત્રી આપણે આ બધું જોઈએ જ છે કે એક દેવીની સમકક્ષ એને મૂકી આપી છે. એટલે સ્વાભાવિક રીતે જ કે દીકરી વિશેના જે કંઈ મનોભાવ છે, સાથે સાથે આ ગઝલમાં એ પણ થયું છે કે શું તો એક વ્યક્તિ સપોઝ એક પાષાણ જેવો વ્યક્તિ છે, તો એનું રુધિરીકરણ ક્યારે પીગળી જાય છે? આમ જોવા જાવ તો કોઈ પણ પુરુષના હાથમાં તમે એક નાનું બાળક મૂકો એટલે જે પીગળી જતો હોય છે, પણ જ્યારે એ નાનું બાળક અથવા એ સંતાન દીકરી હોય છે ત્યારે એની સાથે એટલા માટે જ તમે જુઓ કે પેલી પંક્તિ છે કે સ્નેહનું ઝરણું ફૂટે એનું જ આ પરિણામ છે, ઓતરે છે કોઈ વર્ષોથી ખડકમાં દીકરી. ભલભલો જેને કહેવાય કે સાદી ભાષામાં કે કોઈ એવો ડેન્જર અથવા સમાજનો કોઈ એવો માણસ હોય કે જેની બહુ પહોંચ હોય, કશું પણ હોય, પણ જ્યારે એના ખોળામાં જ્યારે દીકરી આવે છે ત્યારે એ એનું બધું જે દીકરી માટે, કારણ કે તમે જુઓ કે દીકરી એનું માન છે એમ, એ રીતે પણ એના માટે ન્યોછાવર થતો હોય છે. એટલે એક પાષાણ જેવો વ્યક્તિ પણ બરફની જેમ પીગળી જતો હોય છે જ્યારે એના હાથમાં દીકરી આવે ત્યારે. એમ દીકરીના મનોભાવને એક પિતા તરીકે તો ઠીક, પણ સાથે સાથે એક સામાજિક વ્યક્તિ તરીકે પણ અહીંયા મેં મૂકવાનો એક પ્રયાસ માત્ર.